શહેરના પંડ્યા બ્રિજ નીચે પેટ્રોલ ભરેલ ટ્રેનના વેગનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. VADODARA રેલવે સ્ટેશન પાસે આવેલ પંડ્યા બ્રિજ પાસે આજે સવારના પેટ્રોલ ભરેલ ટ્રેનના વેગનમાં આગ ફાટી નીકળતા આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. આગની ઘટનાની જાણ તુરંત જ ફાયર બ્રિગેડને કરવામાં આવી હતી, જેથી તુરંત જ વડીવાડી, દાંડિયા બજાર અને ટીપી તેર ફાયર સ્ટેશનોનો સ્ટાફ ઘટના સ્થળે આવી પહોંચ્યો હતો અને તુરંત જ હાઈ ટેન્શન લાઇનનો પાવર બંધ કરાયો હતો તથા આગને કાબૂમાં લેવાની કામગીરી હાથ ધરાઈ હતી. ભારે જહેમત બાદ આગ કાબૂમાં આવી હતી. આગ ઉપર કાબૂ મેળવી લીધા બાદ સવારના છ વાગી પંચાવન મિનિટે ગાડી રવાના કરાઈ હતી. High tension line pole number ત્રણસો છન્નું ત્રણથી ત્રણસો છન્નું ઓગણચાલીસ વચ્ચે ટ્રેનના વેગનમાં આગ લાગી હતી. ઘટનાને લઈને રેલવે અધિકારીઓ પણ સ્થળ ઉપર આવી પહોંચ્યા હતા. આરપીએફ, જીઆરપીનો સ્ટાફ પણ સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો. આ સમયે વેગનની બાજુમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી VADODARA રેલવે પોલીસે યુવકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો અને આ મામલે વધુ કાર્યવાહી શરૂ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે યુવકે શર્ટ ઉતારીને ટ્રેનના વેગનમાં ચડી ગયો હતો અને જીવંત વીજવાયરને પકડી લેતા તે ભરતું થઈ ગયો હતો અને ટ્રેનના વેગનમાં આગ ફાટી નીકળી હતી.